નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મહિધરપુરા વિસ્તારમાંથી એક ઈસમને ઈ સિગારેટ કિંમત રૂપિયા ચાર લાખની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત નાઓ દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બંદીને નેસ્તનાબૂદ કરવા માટે ચાલુ કરેલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલા પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્શનના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગારેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહેલ છે, જેના જેથી આ રી રિટેલર તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા પોલીસ કમિશનરથી નાઓની સૂચના આપેલ તે અનુસાર અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન મુજબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસઓજી નાઓની સૂચના મુજબ કામગીરી કરવામાં આવી. ઉપરોક્ત સૂચનાના આધારે એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્શનના હોલસેલ દુકાનદારો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી હતી. આ દરમિયાન સુરત શહેર એસઓજીના એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા એચસી જગદીશભાઈ શાંતિભાઈ નાઓએ મળેલ બાતમીના આધારે સુરત મહિધરપુરા આયુર્વેદિક ગરનાળા પાસે આવેલ ઇન્ફિનિટી ટાવર માર્કેટમાં આવેલ પહેલા માળે સતગુરુ નામની દુકાન નંબર એ ઓબ્લિક ઓગણપચાસ માંથી આરોપી નામ વિક્રમકુમાર હંજાજી રાજપુરોહિત, ઉંમર વરસ અઠ્યાવીસ, ધંધો વેપાર, રહેઠાણ ઘર નંબર બત્રીસ, બીજા માળે, વિક્રમભાઈ ભરવાડના મકાનમાં, વૈકુંઠધામ સોસાયટી, મહારાણા પ્રતાપ ચોક પાસે, ગોડાદરા, સુરત, મૂળ રહેઠાણ ગામ વાંઢેરા, તાલુકો રાવતા, થાના બાગુડા, જિલ્લો જાલોર, રાજસ્થાનવાળાને ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ સામાનને જપ્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાલા.